સુરતના રાંદેર રોડ ખાતેના પ્રેસિડેન્સી સ્કૂલમાં વાલીઓ સાથે માતૃપિતૃ વંદના સમારોહનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં વાલીઓ હાજર રહેવા પામ્યા છે. સુરતના પ્રેસિડેન્સી સ્કૂલમાં વાલીદિન ઉજવાયો હતો. માતૃપિતૃ વંદના સમારોહમાં નર્સરીથી લઈને ધોરણ પાંચ સુધીના વાલીઓના કાર્યક્રમમાં આમંત્રણ આપવામાં આવ્યું હતું અને એ રીતે અંગ્રેજી માધ્યમ અને ગુજરાતી માધ્યમના કુલ અગિયારસો વાલીઓ, સ્કૂલનો સમગ્ર શૈક્ષણિક, બિન શૈક્ષણિક સ્ટાફ તથા આમંત્રિત સ્નેહી સ્નેહીજનો, અન્ય શૈક્ષણિક સંસ્થાઓના ટ્રસ્ટી, સંચાલક સર્વે ઉપસ્થિત રહી આ પ્રસંગની શોભા વધારી છે. આજના કાર્યક્રમમાં સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજ અગ્રણી કાનજીભાઈ ભાલાળા ઉપસ્થિત રહેવા પામ્યા હતા. પાયાના ભણતરમાં શાળા સાથે માતા પિતાની અગત્યની ભૂમિકા અને મહત્વનું સંપૂર્ણ યોગદાન અંગે ખૂબ જ સુંદર ચિત્તાર રજૂ કર્યો છે. માતા પિતાએ વિશેષ કાળજી દાખવી વર્તમાન સમયમાં કેટલો આવશ્યક છે એવું તેમણે ખૂબ જ ભારપૂર્વક સુંદર રીતે સમજાવ્યું હતું. કાર્યક્રમના પ્રારંભે વિદ્યાર્થીઓએ પ્રાર્થના, સ્વાગત નૃત્ય અને માતા પિતાને સન્માનીય સુંદર કૃતિઓ પ્રસ્તુત કરી હતી. આ પ્રસંગે વિદ્યાર્થીઓ અને સ્ટાફ દ્વારા એકત્રિત કરાયેલા ફંડની રકમમાંથી એકાવન હજાર રૂપિયાની રકમનો એક ચેક જય જવાન નાગરિક સમિતિ સહિત પરિવાર સહાય માટે અર્પણ કરવામાં આવ્યો છે.
Natubhai Kariya, trustee, પ્રેસિડન્સી school. પ્રેસિડન્સી સ્કૂલની અંદર આજે માતૃપિતૃ વંદનાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નર્સરીથી ધોરણ પાંચ સુધીના લગભગ બારસો જેટલા વાલીઓ આજે ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને સમાજની અંદર જ્યારે જોઈન્ટ કુટુંબ તૂટતા જાય છે, સંયુક્ત કુટુંબ તૂટતા જાય છે, ત્યારે પ્રેસિડન્સી સ્કૂલ હંમેશા આ ત્રણ પેઢીને જોડવાનું કામ કરી રહ્યું છે. દાદા દાદી, નાના નાની સ્નેહમિલન સમારોહ છેલ્લા અઢાર વર્ષથી પ્રેસિડન્સી સ્કૂલમાં યોજવામાં આવે છે. માતૃપિતૃ વંદના કાર્યક્રમ પણ પ્રેસિડન્સી સ્કૂલમાં વર્ષોથી યોજવામાં આવે છે. આજે સમારોહના મુખ્ય મહેમાન તરીકે સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજના પ્રમુખ શ્રી કાનજીભાઈ ભાલાળા ઉપસ્થિત રહ્યા હતા. તેઓને જય જવાન નાગરિક સમિતિને પ્રેસિડેન્સીના બાળકો દ્વારા એકત્રિત થયેલી રકમ શહીદ પરિવારો માટેનો એકાવન હજાર રૂપિયાનો એક ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. આઈએન ટેકરાવાલા સ્કૂલના પૂર્વ આચાર્ય નલિનભાઈ દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા અને બાળકોએ માતા પિતાની વંદનાની સુંદર કૃતિઓ રજૂ કરી હતી. કાનજીભાઈએ પણ સમાજની અંદર માતા પિતાની શું બાળકો માટેની ભૂમિકા છે, શિક્ષણ કઈ રીતે ટર્ન લઈ રહ્યું છે તેની સુંદર માહિતી વાલીઓને પૂરી પાડી હતી.
પ્રેસિડેન્સી સ્કૂલના ટ્રસ્ટી હિતેન્દ્રભાઈ ચુડાવાળા તથા ટ્રસ્ટી એન એમ કારીએ આમંત્રણને માન આપી પધારેલા કાનજીભાઈ ભાલાળાનું પુષ્પગુચ્છ અને સ્મૃતિ ભેટ અર્પણ કરી સન્માન કર્યું છે. કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ વાલી મિત્રો માટે અલ્પાહારની વ્યવસ્થા પણ કરાઈ હતી. રાષ્ટ્રગીતને સલામી આપી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. Bureau report, G ten news.